Deadly piles ही बीमारी, બ્લીડિંગ પાઇલ્સ ही बीमारी મુંહિંજે દોસ્તાર જે છોકરે કે હુઈ. હુ ગચ નંઢો વીહ વરે જો હો, ભણેલો હો અને સમજદાર હો, પણ બિઝનેસ કંદો હો. પણ બ્લીડિંગ પાઇલ્સ બી તકલીફ થીંદી હુઈ, ગચ સહન કે પોઈ હુ સર્જરી કરે જો વીચાર કે અને સર્જરી કરાય મેં સર્જરી સારી થઈ વઈ. ડૉક્ટર બી ખુશ હુઆ કે હા, સર્જરી સારી થઈ વઈ આહે, બોતરા ॾींहं में તોખે રજા ॾेई लाई. અને ઉનખે કી પ્રિકોશન ચયા કે બાબા તું હી હી ખ્યાલ રખજ ખાए में પીએ में, ભઈ તીખો ના ખાઈજ, ઓઇલી ના ખાઈ અને ટોયલેટ વંદો તો પ્રેશર ના લગાઈજ. તો એઝ અ પ્રિકોશન ડૉક્ટર છે, પણ અનજાને મેં હું ટોયલેટ વિયો તો ઉનખે ખબર ન પઈ અને અનજાને મેં પ્રેશર લॻી વિયો અને ઉ બ્લીડિંગ ચાલુ થઈ વઈ અને બ્લીડિંગ અતરી વધે વધે વઈ કે ગચ બ્લીડ થઈ વઈ અને હું અઢા જ બાથરૂમ में જ બેહોશ થઈ વિયો. જ્યારે બહાર ખબર પઈ અને ઉનકે પોઈ આઈસીયુ में ડાયરેક્ટ એડમિટ કયા તો ત્યાર સુધી ગચ બ્લડ લોસ થઈ વિયો હો. ઉનજો બ્લડ પ્રેશર અને પલ્સ એકદમ નીચે હલી વિયો હો અને બ્રેન में ઓક્સિજન ના હોય એટલે બ્રેન બી કોમા જहिड़ी સ્થિતિ અચે વઈ હુઈ, હાઇપોક્સિક ચવાજે ઉનખે. અને અનફોર્ચ્યુનેટલી ડૉક્ટર બી ગચ કોશિશ કયા પણ ન થયો અને એટ લાસ્ટ મુંહિંજે દોસ્તાર જો જો છોકરો આહે ઉઓ હલી વિયો, ભગવાન ભગવાન વટે હલી વિયો. ઈ અસાંજો લોસ થઈ વિયો જસ્ટ because જેકો પ્રિકોશન્સ થોડો પાલન કરના હુઆ, પાંખે ધ્યાન રખણા હુઆ, ઉ ના રખે સઘિયા. તો મણી કે રિક્વેસ્ટ આહે કે કોઈ બી બીમારી નંઢી ના આહે, પ્રિકોશન્સ જેકો બી ડૉક્ટર ચए था સરખી રીતે ફોલો કરાવાજે તો જ પાણ સરખી લાઈફ જી સઘૂં થા. જય જિનેન્દ્ર.